નમસ્તે મિત્રો, અમારી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આજે આપણે વાત કરીશું બોળચોથના વ્રત કથાની. આ વ્રત શ્રાવણ સુદ ચોથના રોજ કરાય છે. એક રંગી ગાય અને વાસરડાની પૂજા કરવી, એક ટાણું કરવું. એક ગામ હતું. સાસુ અને વહુ રહેતા હતા. શ્રાવણ માસ આવ્યો, અંધારી ચોથનો દાડો આવ્યો. સાસુ નદીએ નાહવા નીકળતી જતા જતા વહુને કહેતી ગઈ કે આજે ઘઉલો ખાંડીને રાંધજો. એમને ઘેર ગાય હતી. સાસુએ ઘઉલો ખીચડો રાંધવાનું કહ્યું હતું. સાસુએ કીધું કાંઈ અને વહુ સમજી કાંઈ. વહુએ તો ગાયનો ઘઉલો ખાંડણીયામાં ખાંડીને હાલ્લામાં ઘાલી ચૂલે ચડાવ્યો. સાસુ નદીએથી નાઈને આવી વહુને પૂછ્યું, વહુ, ઘઉલો ચૂલો ચડાવ્યો ને? વહુ કહે, ચડાવ્યો તો છે, એને ઘણા ઉધમાત કર્યા, બહુ જોરાવર. ખાંડ્યો ખંડાય નહીં, વાઢ્યો વઢાય નહીં, શું બાબડે શું બાબડે, માંડ માંડ ખાંડ્યો. સાસુના પેટમાં ફાડ પડી. વહુ, તું કયા ગવલાની વાત કરે છે? વહુ કહે, આપણી ગાયનો ગવલો, એમાં અકળાવો છો શું? તમે કીધું નહોતું કે ગવલો ખાંડીને રાંધજે? અરે રે વહુ, તે આ શું કર્યું? સાસુની આંખમાં આંસુ આવ્યા. આજે બોળચોથનો દાડો હતો. બધા એક રંગી ગવલા વાસરડાની પૂજા કરવા આવવાના હતા. એમને મોઢું સી રીતે બતાવવું? સાસુએ તો રાંધેલું હાલ્લામાં મૂક્યું ને માથે ચડાવ્યું. ગામ બહાર જઈ હાલું ઉકરડામાં દાટી દીધું. ઘેર આવી કમાડ ભીડ્યું. સાસુ વહુ સાના માના ચૂપચાપ ઘરમાં બેસી રહ્યા. ગાય વગડે ચરવા ગઈ હતી. તેને ખબર પડી ગઈ કે ઘઉલો ચૂલે ચડ્યો. તે ભાબડતી ભાબડતી ગામ ભણી દોડતી આવી. ગાયને ખબર પડી કે ઘઉલો ઉકરડામાં છે. ગાયે શિંગડું માર્યું તેવું હાલું ફૂટ્યું ને હડપ કરતો વાસરડો કૂદીને ઊભો થયો. ગાય વાસરડાને ચાટવા લાગીને વાસરડો ગાયને ધાવવા લાગ્યો. પૂજન ટાણે બધી ગોરાણીઓ એક પછી એક ઘઉલાને પૂજવા આવી, પણ જુએ તો ઘર બંધ, કમાડ હચમચાવ્યું, આગળો ભીડેલો. એકે બૂમ પાડી, અલી સાસુ વહુ, ઘરમાં શું કરો છો? અમે પૂજન કરવા આવ્યા છીએ. પણ ન કોઈએ કમાડ ઉગાડ્યા, ન કોઈએ જવાબ દીધો. એટલામાં ગાય વાસરડો આંગણામાં આવીને ઊભા રહ્યા. વાસરડાના ગળામાં હાલ્લાનો કાઠલડો હતો ને ગાયને બચબચ ધાવતો હતો. બીજી ગોરાની કહે, અલ્યું, વાસરડો ધાવી જાય ને ઝટ ઉઘાડો ને.
ત્રીજી કહે, આજે પૂજનના દિવસે વાસરડાના ગળામાં હાર હોય, આ કાંઠલડો ક્યાંથી? વહુએ કમાડની તડમાંથી જોયું તો સાચે જ ગવલો ગાયને ધાવતો હતો. વહુએ સાસુને કહ્યું, ગવલો તો જીવતો છે, ગાયને ધાવે છે. સાસુએ ગવલાને જીવતો જોઈ ફટ દઈ કમાડ ઉગાડ્યું. સાસુ વહુ રાજી થયા, બહાર આવ્યા. બનેલી બધી વાત સૌ ગોરાણીઓને કહી સંભળાવી. તમારા વ્રતના પ્રતાપે જ મારો ગલો સજીવન થયો. ગોરાનુએ ગાય અને વાસરડાની પૂજા કરી, કપાળમાં તિલક કરીને હાર પહેરાવ્યા અને ગાયની પાસે જઈ ગાયના કાનમાં કહ્યું, ગાય માતા, સત તમારું, વ્રત તમારું. તે દિવસથી તેઓએ નિયમ લીધું, દર વર્ષે બોળચોથનું વ્રત કરવું. બોળચોથના દિવસે ખાંડવું નહીં, દરવું નહીં. બોળચોથનું વ્રત જેવું ગોરાણીઓને ફળ્યું એવું અમને ફળજો. જય ગાય માતા, તમે ગર્વંતી સુખદાતા.